વલસાડ એલસીબીએ હુન્ડાઈ કારમાંથી 2,77,000નો વિદેશી દારૂ ઝડપ્યો. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગુપ્ત બાતમીના આધારે કરવડ નજીક નાયરા પેટ્રોલ પંપ પાસે એક સફેદ Hyundai R20 car number GJ 15 CJ 6974ને રોકી તપાસ કરતા અંદર છુપાવેલો 2,77,064 કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળ્યો હતો. એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ વિવેક ગઢવીની બાતમી આધારે ચાલક કેતન વાંદરી, ઉંમર વર્ષ 38 અને રોનક કોળી પટેલ, ઉંમર વર્ષ 27, બંને રહે ડુંગરી ઉદવાડા આરએસને ઝડપી પાડ્યા છે. તેમની પાસે બે મોબાઈલ ફોન તથા ડુપ્લિકેટ નંબર પ્લેટ સહિત કુલ્લે રૂપિયા 8,07,064નો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રોહિબિશનનો જથ્થો સેલવાસથી સુરત લઈ જવામાં આવી રહ્યો હતો. આ કિસ્સામાં વોન્ટેડ આરોપી તરીકે જય ઉર્ફે જાડિયો સેલવાસ અને સુશીલ વાઘરી સુરતના નામો સામે આવ્યા છે. ડુંગરા પોલીસ સ્ટેશને પ્રોહિબિશન એક્ટ તથા ભારતીય ન્યાય સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.